rajkot શહેરના કેવડાવાળી વિસ્તારમાં ભારે ગંદકીના કારણે સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. મહિલાઓ સહિત રહીશોએ થાળી વગાડીને વિરોધ કર્યો. એક તરફ શહેરની સ્વચ્છતાના દાવા થઈ રહ્યા છે, તો બીજી તરફ અહીં ગંદકીના ઢેર જોવા મળ્યા. વોકળામાં ગંદકીના કારણે ઘરે ઘરે લોકો બીમાર પડી રહ્યા છે. અનેક રજૂઆતો છતાં કોર્પોરેશન દ્વારા કોઈ પગલાં લેવામાં ન આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો અને તાત્કાલિક સફાઈની માંગ કરવામાં આવી.
અમિતાબેન કારેલિયા. આપણા હોકરા બાબતનો વિરોધ છે ભાઈ. અમે રજૂઆત કરી છે છતાંય આ કાંઈ કોઈ એક્શન આવતું નથી, એટલે આજે અમે બધા આજે આંદોલન કર્યું છે. બધા બધા સોસાયટીના ભેગા થઈને થાળી વગાડીને, ઢોલ નગાડા વગાડીને અમે આ રજૂઆત કરી છે. અમને આ બે દિવસમાં અમને ક્લિયર જોઈએ છે આ વસ્તુ, નહીં તો પછી હવે આનું આગળ વધારે ઓલું થશે. એના કરતાં બે દિવસમાં અમને સફાઈઓ કરી દે અમનો. ચાર પાંચ વખત થયા છે. અમારા જેન્ટ્સ બધા બિચારા કામ છોડી છોડીને એ લોકો બધા કોર્પોરેશન જાય, વાં જાય, વાં જાય, અહીંયા જાય તો કે જાઓ બે દીમાં થઈ જાય, જાઓ કાલ થઈ જશે. એવી રીતના ત્રણ મહિનાથી એ લોકો બધા બાના બતાવે છે, કોઈ આવતું નથી જોવા. બરાબર છે. અમે ફોટા પર ફોટા શીખે અમે પાડીને અમે પેપરમાં આપેલા છે, પણ છતાંય કોઈ એ લોકોએ કોઈ કઈ પગલાં લીધા નથી.